શું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ, ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ. બાળ સહજ કંઈ હોડી જેવું. તમે જુઓ તો ખરા સાહેબ, એક સાયકોલોજીસ્ટ જે વાત કરે કે તમારા ટેન્શન્સને તમે પાછા મૂકી દો, નાનું બાળક જેમ એક કાગળની હોડી બનાવીને તરતી મૂકીને પછી એ સડસડાટ વહી જાય, એમ બાળ સહજ કંઈ હોડી જેવું કાગળ કાગળ રમીએ ને પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. જીવનમાં આગળ રહેવાની વાત ત્રણ ચોપડી પાસ વ્યક્તિત્વ આટલું સુંદર રીતે લખી શકે. અને એ જ માણસ જ્યારે એવું લખે કે દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે મુજ શત્રુઓ જ સ્વજન સુધી. પુરુષોત્તમભાઈ એની ઉપર વર્ક કરે. ગ્રામફોન કંપનીના દુબે સાહેબ ગુજરાતીમાં ગઝલ તૈયાર કરવાનું કહે. દિલીપ ધોળકિયા પુરુષોત્તમભાઈને રફી સાહેબ પાસે લઈ જાય. મોહમ્મદ રફીની સામે બેસી અને પુરુષોત્તમ ઉપાધ્યાય આ ગીત ગાય અને પછી રફી સાહેબ એવું કહે કે જો બંદિશ આપને કી હૈ વો અભી મેરે બસ કી નહીં હૈ, મુઝે પહેલે ઉસે દિલ મેં બિઠાના પડેગા. અને એ દિલમાં બેસાડવા માટે સતત સાત દિવસ સુધી દિલીપ ધોળકિયા અને પુરુષોત્તમ ઉપાધ્યાય મોહમ્મદ રફીના ઘરે જાય. મોહમ્મદ રફી દિલથી, કારણ કે એક સ્માઇલ સાથે તમને એક એક બીજી વાત છે કે એચએમવી વાળાએ કે કોઈ એક બધી એક રચનાઓની, મેં એવું સાંભળેલું છે કે એક સીડી બનાવેલી કે એ જમાનામાં રેકોર્ડ બનાવેલી કે જેમાં ગમગીન ગીતો હતા રફી સાહેબના, અને એવું કીધું કે આપણે રફી સાહેબનો કોઈ ગમગીન ફોટો એની પર મૂકીએ, અને અનફોર્ચ્યુનેટલી રફી સાહેબનો એક પણ ફોટો એવો નહોતો મળ્યો કે જેમાં એ હસતા નહોતા. એટલે એ પોઝિટિવિટીના દરિયા જેવો માણસ ત્યાં બેસી અને લિટરલી આ ગીતને પોતાના હૃદયની અંદર સ્થાન આપતો હતો, અને પછી એ ગીત રેકોર્ડ થયું અને આજે પણ એ ગુજરાતી સુગમ સાહિત્યમાં સૌથી સર્વોચ્ચ સ્થાનમાં એક સ્થાન ઉપર બિરાજમાન છે. દિવસો જુદાઈના જાય છે ગની દહીવાલા.
દિવસો તમને ક્યાંક ક્યાંક થોડીક થોડીક છાંટ એટલા માટે દેખાતી હશે કે એક મારા ગુરુ અહીંયા ઉપસ્થિત છે અને એમની ખાસ ફરમાઈશ હતી. અહીંયા કૌંસમાં લખેલું છે પુરુષોત્તમભાઈનો જંગી જીતુ.
સુગમ સંગીતની શિબિરમાં ઓગણીસો ને ઓગણએંસીની સાલથી ઓગણીસો ને ચોર્યાસીની સાલ સુધી સતત પાંચ વર્ષ ગુજરાત યુનિવર્સિટીના યુવક મહોત્સવમાં સિલેક્ટ થયેલા, કોલેજમાંથી સિલેક્ટ થાય પછી ત્યાં શિબિરમાં બોલાવવામાં આવે. આજોલ, નારગોલ, સુરત, નવસારી વગેરે જગ્યાએ. એમાં બે શિબિરમાં પુરુષોત્તમભાઈ પાસે નીચે પલાઠી મારીને પંદર પંદર દિવસ સુધી એમના સાનિધ્યમાં ખૂબ શીખ્યો. દરરોજ સવારે આઠ વાગે શિબિરની શરૂઆત થાય અને સાંજે સાત વાગે ભોજન સમારંભ પહેલાં શિબિરની સમાપ્તિ થાય. આઠ વાગ્યા પછી, સાતથી આઠ ભોજન અને આઠ વાગ્યા પછી મનોરંજન કાર્યક્રમો. એટલે આખા ગુજરાતમાંથી પચીસ ત્રીસ જેટલા અમે વિદ્યાર્થીઓ હોઈએ શિબિરમાં, જેમાં રાસબિહારી દેસાઈ કે પુરુષોત્તમ ઉપાધ્યાય, આશિતભાઈ, જનાર્દન રાવળ, ક્ષેમુભાઈ દિવેટિયા, હિમુ દેસાઈ મેન્ડોલિન, સુરેશ સુરેશ કાકા જાની, નૈનેશ ભાઈના પિતાજી, મુનિકુમાર દેસાઈ, સ્વર્ગસ્થ પરેશ ભટ્ટ, આ બધા દિગ્ગજો સાથે એવી અમે આભામાં આવી ગયેલા કે આઠ વાગ્યા પછી અમને એવું કહેવામાં આવે કે મનોરંજન તમારે કરવાનું છે, અમે સામે બેસીને જોઈશું. અને મને કુદરતી રીતે બધાનું જે બોલવાનું કે ગાવાની સ્ટાઇલ છે એ કુદરતી રીતે આવી ગયેલી. આમ મૂળ તો હું થિયેટરનો કલાકાર છું, એટલે પુરુષોત્તમભાઈ એને બહુ જ માણે. હું રાસભાઈની પણ સ્ટાઇલ કરું, હું ક્ષેમુભાઈની પણ સ્ટાઇલ કરું, હિમુ દેસાઈ મેન્ડોલિન પ્લેયર સુવિખ્યાત, એ પણ કેવી રીતે વગાડતા, એમનો એક આંગિક જે હતું એ એ પુરુષોત્તમભાઈ એની બહુ મજા લે. પછી એક દિવસ મને કીધું મને કે તું ડ્રામા કરે છે? મેં કીધું હા, હું કરું છું. હું તને કહું એ ડાયલોગ તો બોલ. કીધું ઓકે. એટલે એમણે મને એક ડાયલોગ કીધો, શું પૂછો છો તમે મને, તમારે પૂછવા જેવું કાંઈ છે જ નહીં. એટલે હું એ બોલ્યો એટલે મને કે આ તો જંગી છે સાલો. મેં કીધું જંગી એટલે દાદા એક મિનિટ, જંગ લાગેલો કલાકાર કે નહીં? નહીં કે જંગી કશું પણ કરી શકે તું, એટલે તારું નામ હવે હું તને જંગી જીતુથી જ બોલાવીશ. મેં કીધું ઓકે. આ બધી એક્યાસી બ્યાસીની વાતો છે, એટલે મેં ખાસ ઉલ્લેખ કર્યો. મેં કીધું નહીં લખો, એ બાને હું એમને થોડા સ્મરણમાં રાખી શકું અને આ તું નીકળતો જ નથી, આ ગયા જ નથી. અહીં ખુરશીએ ખુરશીએ એક એક ખુરશીમાં પુરુષોત્તમભાઈ બેઠા છે. છતમાં જોઈને ગાતા શીખો, એમની અમને પહેલે શિખામણ હતી.
કોઈ દિવસ ઓડિયન્સની સામે તમારે જોવાનું નથી. છતમાં જોઈને ગાતા શીખો. નીચે ભલે પાંચ બેઠા હોય કે પાંચ લાખ બેઠા હોય, તમે પરમેશ્વરને સંભળાવો છો, તમે માને સંભળાવો છો. એને સંભળાવો, એ રાજી તો સૌ રાજી. આ એમના શબ્દો. દિવસો જુદાઈ ન જાય છે. દિવસો જુદાઈ ન જાય છે, એ જશે જરૂર મિલન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે, ને મુજ શત્રુ મુજ સ્વજન સુધી, દિવસો જુદાઈ ન જાય છે.